હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to Shahmeen education. તો આ વિડીયોમાં આપણે dhoran 4 mari lekhnpothi તેમાં પેજ નંબર ઇઠ્યોતેર પર આપેલું છે સૂત્ર લખો તેના વિશે જોઈશું. તો ચલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો અહીં પેજ નંબર ઇઠ્યોતેર પર આપેલું છે સૂત્ર લખો. સૂચના આપવામાં આવેલી છે, છાપામાં કે જાહેર રસ્તા પર સ્વચ્છતા, આરોગ્ય, વાહન વ્યવહાર, વૃક્ષારોપણ વગેરેના સૂત્રો લખેલા તમે વાંચ્યા હશે. આપેલ જગ્યામાં તેવા કેટલાક સૂત્રો લખો. તો અહીંયા લખેલા સૂત્રો આપણે વાંચીએ. સ્વચ્છતા ત્યાં પ્રભુતા. સ્વચ્છતા અપનાવો, જીવન બચાવો. પહેલું સુખ જાતે નર્યા. ચાવીને ખૂબ ખાજો, હોતા નથી પેટમાં દાંત. દીકરીને જન્મવાનો અધિકાર છે. જો સ્ત્રી શક્તિશાળી તો સમાજ ભાગ્યશાળી. વૃક્ષો વાવો, વરસાદ લાવો. એક બાળ એક ઝાડ. પાણી બચાવો, પાણી તમને બચાવશે. જળ એ જ જીવન. સ્વચ્છ બાળ જય ગોપાળ. ગંદુ ગામ રોગનું ધામ. સ્વચ્છતા અપનાવો, જીવન બચાવો. સ્વચ્છ આચાર રોગ લાચાર. તો આ રીતે પેજ નંબર ઇઠ્યોતેર પર તમે આ સૂત્રો લખી શકો છો. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.